બોરસદ તાલુકાને વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા વિરસદ આશાપુરી માતાજીના મંદિર પરિસરમાં નૂતન વર્ષ સ્નેહમિલન તથા અભિવાદન કાર્યક્રમ બોરસદ વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના માન્ય કેબિનેટ મંત્રી શ્રી અન્ન અને નાગરિક પુરવઠા રમણભાઈ સોલંકી તથા પેટલાદ વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકાર રાજ્યકક્ષાના માન્ય મંત્રી શ્રી કમલેશભાઈ પટેલ, નાણાં, પોલીસ, હાઉસિંગ, જેલ, સરહદી સુરક્ષા, ગૃહરક્ષક દળ, ગ્રામ્ય રક્ષક દળ, નાગરિક સંરક્ષણ, નશાબંધી વિભાગનું હર્ષભેર આવકાર તેમજ વિશિષ્ટ સન્માન કાર્યક્રમ વિરસદ આશાપુરી માતાજી મંદિર ખાતે યોજાયો. પધારેલા મહાનુભાવો અને મંત્રીઓએ સૌપ્રથમ મા આશાપુરીના દર્શન કરીને સભા સ્થળે પહોંચ્યા હતા. અભિવાદન સમારોહમાં આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ સંજયભાઈ પટેલ, અમૂલ ડેરીના વાઇસ ચેરમેન કાંતિભાઈ સોઢા પરમાર, આણંદ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન પ્રકાશભાઈ પટેલ, કિસાન મોરચા જિલ્લા મહામંત્રી દત્તેશભાઈ અમીન, બોરસદ તાલુકા પંચાયત પ્રમુખ મિહિરભાઈ પટેલ તેમજ બોરસદ પેટલાદ તાલુકા મહામંત્રીઓ તેમજ તાલુકા અને ભાજપ સંગઠનના હોદ્દેદારો, આગેવાનો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.